ભાવનગર શહેર તેમજ જિલ્લામાં રામનવમી પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાવિક ભક્તો ભગવાન રામના જન્મોત્સવ માટે ઉત્સાહ સાથે જોડાયા હતા. ભાવનગર શહેર તેમજ જિલ્લામાં ચૈત્ર સુદ નોમના રોજ ભગવાન રામના જન્મોત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે ભગવાન રામના જન્મોત્સવને લઈ ભાવિક ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. ભાવનગરમાં પરંપરા મુજબ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે ભાવનગરના રાજમાર્ગો પર ફરી ભીડભંજન મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. જ્યારે ગારિયાધારમાં પણ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ભાવિક ભક્તો ખૂબ જ ઉત્સાહ સાથે જોડાયા હતા. મહુવા તાલુકામાં પણ ભગવાન રામના જન્મોત્સવની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે મર્યાદા પુરુષોત્તમ એટલે ભગવાન રામ, જ્યારે આજના યુવાનોને જીવન કેમ જીવવું જેની પ્રેરણા ભગવાન રામ પાસેથી મળી, ત્યારે આજરોજ દેશભરમાં ભગવાન રામના જન્મોત્સવને લઈ ભાવિક ભક્તો ખૂબ જ ઉત્સાહ સાથે ભગવાન રામના જન્મોત્સવને ધામધૂમથી ઉજવ્યો હતો.
અરવિંદ રાઠોડ, વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર મંત્રી. આજ રોજ રામનવમીના પવિત્ર દિવસે ભગવાન શ્રી રામની ભવ્યાતિ ભવ્યતા શોભાયાત્રા અહીંયાથી નીકળી રહી છે, ત્યારે ભાવનગરના હરેક સનાતન ધર્મપ્રેમી ભાઈઓને આ યાત્રામાં જોડાવા અને ભગવાન શ્રી રામનું ભવ્યાતિ ભવ્યથી સ્વાગત કરવા માટે આપ સૌ આ યાત્રાની અંદર આવો, ભગવાન શ્રી રામના દર્શન કરી અને ધન્યતા અનુભવો એવું વિશ્વ હિન્દુ પરિષદ ભાવનગર મહાનગર દ્વારા આજ રોજ દરેક સનાતની ભાઈઓ બહેનોને આમંત્રણ પાઠવે છે. જય શ્રી રામ. આ રથયાત્રા ઓગણીસો ને બાણું થી ભાવનગરની અંદર શરૂ કરવામાં આવેલી છે.
આ રથયાત્રા આજ રોજ રામ મહેલ તપસ્વી મહારાજની વાડીથી નીકળી સંત કંવરરામ ચોક, એસટી, પાનવાડી, વાસણઘાટ અને મેન બજાર થઈ, બાટન થઈ અને કૃષ્ણેશ્વર મહાદેવ મંદિરથી હલુરિયા ચોક, હનુમાનજી મહારાજનું મંદિર અને ભીડભંજન આ યાત્રા પૂર્ણ થાય છે.